टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચાર પર નજર કરીશું કે જ્યાં દાદાએ વધુ ચાર કર્મચારીઓને ઘર ભેગા કર્યા છે. દાદાની સરકાર દ્વારા ઓપરેશન ગંગાજળ હેઠળ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને વધુ ચાર ફરજ પર બેદરકારી દાખવવા બદલ કાર્યવાહી કરાતા ચાર કર્મચારીઓને ઘર ભેગા કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગમાં ગંગાજળ સરકારે છાંટ્યું છે કે જ્યાં જોડિયા આરોગ્ય કેન્દ્રના હેડ ક્લાર્ક જે એચ પટેલ ફરજિયાત નિવૃત્ત કરાયા, તો પાળિયાદ આરોગ્ય કેન્દ્રના હેડ ક્લાર્ક બી વી ગાંગડિયા પણ ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. વાવ આરોગ્ય કેન્દ્રના સિનિયર ક્લાર્ક ડી સી ગામિતને પણ ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. તો સાથે સુદામડા આરોગ્ય કેન્દ્રના સિનિયર આસિસ્ટન્ટ શૈલેષ પંડ્યાને પણ ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા. તો પીએમ જય અને ખ્યાતિકાંડથી વગોવાયેલા આરોગ્ય વિભાગને વધુ ચાર અધિકારીઓને નિવૃત્તિ પહેલા જ ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે અને gujarat સરકારમાં આવી ઐતિહાસિક કડકાઈ એકત્રીસમી જાન્યુઆરીએ નિવૃત્ત થનારા મુખ્ય સચિવ રાજકુમારે શરૂ કરાવી હતી અને હવે જે આરોગ્ય વિભાગની અંદર ગંગાજળ છે તે સરકારે છાંટ્યું છે અને વધુ ચાર કર્મચારીઓને ઘર ભેગા કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, જે રીતે વધુ ચાર જે કર્મચારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી, જ્યાં તેઓને ફરજિયાત નિવૃત્ત કરવાના આદેશ અપાયા.
ચોક્કસથી નજર કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીએ ઓપરેશન ગંગાજળ હેઠળ જે છે તે વધુ ચાર કર્મચારીઓને જે છે તે નિવૃત્તિ પહેલા જ જે છે તે નિવૃત્તિ આપી દેવામાં આવી છે. જો ચારે કર્મચારીઓની જો વાત કરીએ તો ચારે કર્મચારીઓ પૈકી એક કર્મચારી જે છે જે પટેલ હેડ ક્લાર્ક તરીકે વર્ગ ત્રણમાં જે છે જોડિયા જામનગરને જે છે તે ફરજ બજાવતા હતા અને તેઓ બિન અધિકૃત રીતે ગેરહાજરીના કારણે જે છે તેઓને જે છે તે કામગીરીમાંથી બરખાસ્ત કરવામાં આવે છે, એટલે કે તેઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત ડીસી ગામી કરી જે સિનિયર ક્લાર્ક છે વર્ગ ત્રણના બનાસકાંઠા વાવના છે, તેઓ સતત માંદગીનું કારણ આગળ ધરીને રજા ઉપર જે છે તે સતત ગેરહાજર રહેતા હતા, જેના કારણે પણ તેમની જે છે તે બરતરફ કરવામાં આવ્યા છે. બીજી તરફ બીવી ગાગડિયા જે હેડ ક્લાર્ક વર્ગ ત્રણના જે છે કર્મચારી જે બોટાદના છે, તેઓને પણ જે છે તે કામગીરીમાં નિષ્કાળજી દાખવવા બદલ જે છે તેઓને ગેરહાજર કરવામાં આવે છે. આ ઉપરાંત નાણાકીય હિસાબોની અંદર પણ તેમણે જે છે તે ઉચાપત કરી હોય તેવી ફરિયાદ પણ તેમના વિરુદ્ધ દાખલ થઈ છે. એટલે કે આ ગંભીર ઘટનાને ધ્યાને રાખીને પણ તેમને જે છે તે નિવૃત્તિ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વાત કરીએ સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરના પણ શૈલેષ રમણીકભાઈ પંડ્યા જે સિનિયર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ છે, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા, તેમની ગેરવર્તણૂકના કારણે અને ખરાબ કામગીરીના કારણે જે છે તેઓને જે છે તે બરતરફ કરવામાં આવે છે. આ ઉપરાંત વાત કરીએ તો પીએમજે વાય કાર્ડ હેઠળ પણ જે છે તે કામગીરી કરતા કર્મચારી હતા, તેઓને પણ જે છે તે બરતરફ જે છે તે નોકરીમાંથી કરાયા છે. એટલે કહી શકાય છે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા જે છે તે અત્યારે જે કર્મચારીઓ યોગ્ય કામ નથી કરતા નિવૃત્તિના.
જી બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.